ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. દલિત યુવકને માર મારવામાં આવતા એટ્રોસિટી હેઠળ જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. હાલ આ યુવક સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગે વિગતે વાત કરીએ તો સંજય રાજુભાઈ સોલંકી જૂનાગઢના દાદર રોડ પર રહે છે, કોરિયોગ્રાફરનો ધંધો કરે છે. કોંગ્રેસની યુવા પાંખ એનએસયુઆઈ સાથે સંકળાયેલા છે. જૂનાગઢમાં રાત્રે પોતાના પુત્ર સાથે પસાર થઈ રહ્યા હતા ત્યારે એક ફોર વ્હીલ અચાનક ખૂબ જ જોખમી રીતે તેની પાસેથી પસાર થાય છે, જેથી ઉશ્કેરાઈને તેણે ગાડી સરખી કરવાનું કહ્યું હતું અને માથાકૂટ થઈ હતી. ત્યારબાદ યુવક પોતાના પુત્રને ઘરે મૂકવા ગયો અને ગણેશ જાડેજા પોતાના સાગરીતો સાથે આવી પહોંચ્યા હતા. જોકે ગણેશ જાડેજા સાથે ઓળખાણ નીકળતા ગણેશ અને તેની ટોળકી ત્યાંથી રવાના થઈ હતી. યુવક બાદમાં બહાર નીકળ્યો, તેનું અપહરણ થયું અને ગોંડલ લઈ જવામાં આવ્યો, જ્યાં તેને ખેતરમાં ઢોર માર મારવામાં આવ્યો. ત્યારબાદ ગણેશ ગઢમાં લઈ જઈને પણ ઢોર માર મારવામાં આવ્યો. આ ઉપરાંત જાતિસૂચક શબ્દો બોલી વારંવાર અપમાન કરવામાં આવ્યું. તમારો ત્રાસ ખૂબ વધી ગયો છે, હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેજે, ક્યાંય પણ કોંગ્રેસમાં સક્રિય રહેતો નહીં તેવું કહી હડધૂત કર્યો હતો. નગ્ન કરી ઢોરમાર માર્યો અને વિડીયો પણ ઉતાર્યો હતો. ત્યારબાદ તેને ગાડીમાં જૂનાગઢ પરત છોડીને ફરાર થયા હતા. સમગ્ર મામલે હવે યુવકે પોલીસ ફરિયાદ કરી છે. ગણેશ જાડેજા વિરુદ્ધ એટ્રોસિટી સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. હાલ તો ગણેશ ગોંડલ ફરી ચર્ચામાં આવ્યા છે. Bureau report, Gujarat Tak.